જૂનાગઢ રાજ્યના સિંચાઈ મંત્રી કુંવરજીભાઇ બાવળીયા જૂનાગઢની મુલાકાતે, જિલ્લા વહીવટીતંત્ર સાથે કરી સમીક્ષા બેઠક. ભારે વરસાદને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી તમામ જિલ્લાઓમાં મંત્રીઓ કરી રહ્યા છે સમીક્ષા બેઠક. Story report by Paresh Budhbhatti.
ખાતા તરફથી ખાસ જે વધારે વરસાદ, ભારે વરસાદ જે વિસ્તારોમાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને આદરણીય માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગઈકાલે જ બધા જ જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્ર અને દરેક જિલ્લાઓની અંદર એકાદ બબે મંત્રીશ્રીઓને પણ મોકલીને આગામી દિવસમાં વધારે વરસાદ થાય તો એના માટેના તકેદારીના ભાગરૂપે શું પગલાં લેવા એના ભાગરૂપે દરેક જિલ્લામાં જવાબદાર મંત્રીઓને જવાબદારી સોંપીને મોકલ્યા છે. એના ભાગરૂપે જૂનાગઢ ખાતે સવારે મેં અમરેલી ખાતે પણ એક આ રીતે જિલ્લાના વહીવટી તંત્ર સાથે મિટિંગ લીધી. અત્યારે અહીંયા જૂનાગઢ ખાતે અમારા બંને માનનીય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લાના પ્રભારી સચિવ અને જિલ્લાના વહીવટી તંત્ર સાથે આગામી દિવસમાં ભારે વરસાદ થાય તો એના માટે શું તકેદારી રાખવી, શું પગલાં લેવા એ માટે તમામ વિભાગના અધિકારીઓ સાથે રિવ્યૂ મિટિંગ કરવામાં આવી. દરેક વિભાગના અધિકારીઓને પણ તેને લગત જે જવાબદારી હોય તાલુકા કક્ષા સુધી, નીચે સુધીની, એ બરાબર પૂરી તૈયારીઓ તકેદારી રાખે. જોગાનુજોગ વધારે વરસાદ થાય તો એના માટે શું કરવું એ માટે પણ દરેકને જવાબદારીઓ અને સૂચનાઓ આપવાની છે. અહીંથી આજે ખાસ કરીને સવારમાં પણ માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ અમને દરેક મંત્રીશ્રીઓને પણ આ બાબતે અને જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ સૂચનાઓ આપવાની છે. અને ફરી અત્યારે પણ માનનીય મુખ્યમંત્રી સાહેબ પણ જે ભારે વરસાદ અમુક વિસ્તારમાં જ્યાં થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખીને અને તકેદારીના ભાગરૂપે આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી.
ડેમોની શું સ્થિતિ છે આજ?
મોટાભાગના જે ડેમો છે એમાં સાતક ડેમમાં ઓવરફ્લો થયા છે, પણ એમાં એટલું ભયજનક નથી કે જેથી તેમ છતાંય અમારા સિંચાઈ વિભાગના બધા અધિકારીઓને મેં તાકીદ કરી છે, એક પણ ડેમની અંદર સહેજ પણ કંઈ નુકસાની વધારે જોવા મળે તો એના માટેની જે તકે તકેદારીના પગલાં લેવાના થતા હોય એ દરેક ડેમ ઉપર, પછી સ્ટેટ હસ્તકનો હોય કે પંચાયત હસ્તકનો હોય, એમાં પણ અમારા અધિકારીઓને બધાને સૂચના આપીને ત્યાં સ્ટેન્ડ બાય બધાને રાખ્યા છે.
ઘેડ માટે કોંગ્રેસ દ્વારા વિશેષ પેકેજની માંગ કરાઈ છે અવારનવાર અને વર્ષો જૂની સમસ્યા છતાં નિરાકરણ નથી કે
ના, એવું છે જ નહીં. વાત એવી છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબે અમને છેલ્લા એક વર્ષથી આ બાબતે વિશેષ ઘેડ વિસ્તારને ધ્યાનમાં રાખીને દર વર્ષે જે સમસ્યા ઊભી થાય છે કે પાણી વધારે વરસાદ આવે એટલે પાણી ફરી વળે છે અથવા તો નુકસાન થાય, એને ધ્યાનમાં રાખીને લગભગ એકાદ વર્ષ પહેલાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ અમને આની જવાબદારી સોંપી છે. એક અમે આખી ટીમ ત્યાં સર્વે કરવા માટેની એક એજન્સી નક્કી કરી છે અને બીજી કન્સલ્ટન્સી પણ અમે નિમી દીધી છે. એ આજે સર્વેની કામગીરી ખૂબ ઝડપથી ચલાવી રહી છે. આગામી દિવસમાં એનો સર્વેનો રિપોર્ટ આવે અને ઘેડ માટે જે દર વર્ષે આવી સમસ્યાઓ થાય છે એના કાયમી ઉકેલ માટે શું થઈ શકે એના માટે રાજ્ય સરકાર અને અમારો સિંચાઈ વિભાગ એના માટે કાર્યવાહી કરવાના છે.
આવા સર્વે ઘણી વખત થયા, આ વખતે થશે?
ને આ બરો ભરોસો રાખજો. અને એમાં જ્યારે માન્ય મુખ્યમંત્રી અને ભારતીય જનતા પક્ષની સરકાર હોય અને ભૂપેન્દ્રભાઈ હોય અને જ્યારે સિંચાઈ જેવી જવાબદારી જ્યારે ઈશ્વરની કૃપાથી મને આપી હોય તો તમે ભરોસો રાખજો, અમે સર્વે કરાવશું અને એની અમલવારી થાય એ માટેની પણ પૂરી કાળજી રાખશું.
એક મિનિટ સંયમ.